તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, ઘણા સમયથી આપણો વીડિયો આવ્યો નથી, એનું મુખ્ય કારણ એ છે કે આપણે હવે ઉનાળા દરમિયાન આપણે શું કાંઈ અગત્યની જે કાંઈ ખેતીની માહિતી હોય આપણે વીડિયો દ્વારા આપતા હોય છે, પરંતુ હમણાં ઉનાળા દરમિયાન તો એવું કાંઈ કે આપણે ખેડ કરીને મૂકી દીધી છે, તો આપણને એવું યોગ્ય જણાય કે આપણે આ દર્શકોને માહિતી આપવી પડે એવી છે, તો એવી માહિતીના આપણે વીડિયો આવતા રહેશે ને. પરંતુ જે ઉનાળા દરમિયાન જે કાંઈ અગત્યની જે કાંઈ માહિતી, ખોટા ખોટા તો આપણે વીડિયો અપલોડ કરીને કાંઈ કારણ નથી. આપણે જે કાંઈ કામ કરતા હોય, જે કાંઈ રોજ રોજિંદા કામ તો કરતા હોય, પ- પરંતુ એવું કામ તો લગભગ બધા ખેડૂત મિત્રોને આવડતું જ હોય છે. એટલે કે આપણે રોજિંદા હમણાં આપણે ઉનાળા દરમિયાન વીડિયો લગભગ તો નહીં આવે. જે કાંઈ મુખ્ય માહિતી હશે, આપણે લાગે એવું જણાય કે આપણે ખેડૂતોને આ કેવું પડે એમ છે, તો એવી માહિતી આપણે વિડીયોના માધ્યમથી તમને જણાવતા રહીશું. અને ખાસ કરીને આજે એ જણાવવાનું છે કે આમ જોવા જઈએ તો આપણો જે અનિડા વાછરાનો છે આ વીડિયો છે, એ અંતિમ વીડિયો લગભગ તો આવશે, કારણ કે હવે બે થી ત્રણ દિવસમાં અમારે અમારા ગામડે જતું રહેવાનું છે અને જ્યાં આપણી જે ઘરની જમીન છે એ હવે આપણે સંભાળવાની છે. એટલે કે જે પછીના હવેના વીડિયો આવશે એ આપણે આપણી પોતાની ઘરની જમીન આવશે ને. પરંતુ આજે થોડુંક આપણને એમ થયું છે કે આજે ચૈત્ર વદ પાસમ, એટલે કે આજે તારીખ છે અઢાર અને વાર છે શુક્રવાર, તો ચૈત્ર વદ પાસમથી ચૈત્ર વદ તેરસ સુધી આપણે દનિયા ગણાતા હોય છે. એટલે કે આપણે આવતા વર્ષનું અનુમાન આ રીતને આપણે લગાડતા હોઈએ છીએ. તો ખાસ કરીને આમ જોવા જઈએ તો ઘણા ખરા આપણે યુટ્યુબમાં અને ટીવી ન્યૂઝમાં અને ઘણા ખરા સમાચાર તો આપણે હવે સાંભળવા મળ્યા છીએ કે આવનારું વર્ષ કેવું થાય, અને નોખા નોખા પ્લેટફોર્મ ઉપરથી આપણે નોખી નોખી માહિતી આપણને મળે છે. એવી એક વેધર ટીવીમાં પરેશભાઈ ગોસ્વામીની પણ આગાહી ચાલુ, આવતા વર્ષની આગાહી ચાલુ થઈ ગઈ છે. જોકે એમણે જણાવ્યું છે કે આવતું વર્ષ મસ્ત સારું એવું થવાનું છે, સામાન્ય, નહીં અતિવૃષ્ટિ નહીં દુષ્કાળ, એ રીતનું થવાનું છે. તો આપણે ખેડૂતોને તો સારું થાય એ જ આપણે આપણું એક લક્ષ્ય છે. આપણે ખેડૂતોને કઈ રીતે સારું ઉત્પાદન મળે ને કઈ રીતે સારું વર્ષ થાય એ જ આપણું મુખ્ય લક્ષ્ય છે. તો દર્શક મિત્રો, આજે આપણે કંઈક ચૈત્રી દનિયા વિશે કંઈક વાત કરવી છે. આમ જોવા જઈએ તો જે આપણા ગઢિયા, આપણે જૂની આ માન્યતા અનુસાર, જો કે અત્યારે એક રીતે સાચી પણ છે, તો જે ચૈત્રી દનિયા, હોળીનો પવન, ઘણું ખરું એવા જે આંબાના મોર, કેસુડાના ફૂલ, એવી વગેરેથી માહિતી આમ બધું જ્ઞાન ભેગું કરીને એમાંનું એક આવે છે ચૈત્રી દનિયા. ચૈત્રી દનિયા દનિયા દરમિયાન આપણને થોડી ખબર પડતી હોય છે કે આવનારું વર્ષ કેવું થાય. તો સૌથી પહેલા તો આપણે ચૈત્રી દનિયાને શું કહેવાય અને એમાં શું એનું મહત્વ હોય છે એ વિશે થોડુંક ઝાલગણ મારો અનુભવ છે એ રીતે જો વાત કરું તો ચૈત્ર વદ પાસમથી ચૈત્ર વદ તેરસ સુધી, એટલે કે આઠ દિવસ આપણે જે રીતે દનિયા પાકે એ રીતના આપણા ધોરી નક્ષત્ર જે આપણે સૌથી પહેલા તો રોહણ, આદ્રા એ રીતના જે ધોરી નક્ષત્ર આવતો એ એક દિવસનું એક નક્ષત્ર ગણાતું હોય છે. માનો કે આજે પેલું દનિયું છે અને પેલું દનિયું પેલી આપણું નક્ષત્ર રોહણ આવે છે, તો રોહણ નક્ષત્રમાં આજનું કેવું દનિયું ગયું એ રીતનું અનુમાન આપણે લગાડતા હોઈએ છીએ. જો કે આજે સવારમાં તો આપણે જોયું તો ઝાકળ આવ્યો હતો, પરંતુ રોહણમાં તો બહુ વરસાદની કરડક ભૈડક થાય એવું અત્યારે આ દનિયા પ્રમાણે લાગે છે. તો આપણે સૌથી પહેલા તો કઈ રીતે દનિયા હારા પાકે એના વિશે જો વાત કરવા જઈએ તો આકાશ સ્વચ્છ હોય તો સારું પડે એમાં, અને સારી એવી ગરમી પડે તો સારું, ઝાકળ ન આવે તો સારું, ભેજનું પ્રમાણ જો ન હોય તો સારું, સૂકું અને સારું અને થોડી ગરમી વધારે પડે તો દનિયું સારું પાક્યું ગણાય. તો દર્શક મિત્રો, આજનું જે રોહિણનું દનિયું છે, સવારમાં તો ઝાકળ આવ્યો હતો એટલે રોહિણમાં તો બહુ લાગતું નથી કે આપણે વાવણી, જો કે રોહિણ દરમિયાન આપણે વાવણી ને એવું જે આગતરી વાવણી થોડીક ગણાતી હોય છે, તો રોહિણથી આપણે નક્ષત્ર આજનું દનિયું છે ચાલુ થઈ ગયા છે. તો દનિયા દરમિયાન આજથી હવે ઠેઠ તેરસ સુધી આપણે દનિયા જોવાના છે. અને તમારા વિસ્તારમાં કેવા દનિયા પાકે છે, જો કે દનિયા વિશે લગભગ મોટા ભાગના ખેડૂતોને ખબર તો હશે જ, પરંતુ જે ખેડૂત મિત્રોને ખબર નથી તો આપણે એને આ એક વિડીયો દ્વારા જાણ કરીએ છીએ કે આજથી ઠેઠ તેરસ સુધી તમારા વિસ્તારમાં કેવા દનિયા રહે છે, કેવું એમાં વાદળછાયું વાતાવરણ, જો વાદળછાયું વાતાવરણ રહે તો દનિયો ખરાબ ગણે છું એવું ગણાય, ઝાકળ આવે તો પણ દનિયો ખરાબ જુગ એવું ગણાય. અને જે આપણે સારું દનિયો એટલે કે આપણે જે આકાશ સ્વચ્છ રહે અને સારું એવી ગરમી પડે તો એને સારું દનિયું જુ એવું ગણાય. તો તમારા વિસ્તારમાં કેવા દનિયા જાય છે કોમેન્ટ દ્વારા જણાવજો, જેથી કરીને આપણને જો કે ગુજરાતના અલગ અલગ વિસ્તારથી આપણને ખબર પડે કે કયા વિસ્તારમાં કેવા દનિયા થયા છે. ને દર્શક મિત્રો, આજે આમ જોવા જઈએ તો આજથી દુનિયા આપણે રોહણ થયો, રોહણમાં તો આપણે કદાચ વાવણી નહીં થાય, પરંતુ હવે આવતીકાલનું દુનિયા આપણે જોવાનું છે કેવું જાય છે કેવું નહીં. જો સારું જાય તો આપણે આની પછીનું જે આજે જે દનિયું છે એ રોહિણનું ગણાય, અને આવતીકાલનું જે દનિયું છે એ આપણે આદરાનું ગણાય. તો આવતીકાલનું જે દનિયું છે જો સારું થાય તો સારું પાકે તો આપણે આદરામાં વાવણી થાય એવું શક્યતા રહે. જે પછી જે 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 રીતના જેવા દનિયા જે રીતના પાક્યા હોય એ રીતના આપણે વર્ષનું અનુમાન કાઢવાનું રહેતું હોય છે. તો અત્યારે આમ હાલ જોવા જાય તો પરેશભાઈ ગોસ્વામી અને ઘણી બધી એવી સંસ્થાઓ અને અત્યારે આગાહીઓ કરવા મળી છે. જો કે બધી આગાહીઓમાં આપણને ખેડૂતોને સારા સમાચાર જ મળે છે કે આવનારું વર્ષ સામાન્ય થશે. સામાન્ય એટલે હાવ આપણે નબળું તો ન જ કહીએ કે, પરંતુ સામાન્ય વર્ષ એ જ આપણા માટે ઉત્તમ વર્ષ ગણાય, કારણ કે જો સારું વર્ષ તો એમાં અતિવૃષ્ટિ થતી હોય છે, પણ સામાન્ય વર્ષ એટલે કે એમાં ખેડૂતોને મોલને જે રીતના જોવે એ રીતના વરસાદ એમાં થતા હોય છે ને દુષ્કાળ પણ નહીં થાય.
સારું પણ નહીં થાય. સામાન્ય વર્ષે આવત જે આપણા જે આગાહીકારો છે એ બધા આગાહી અત્યારે હાલ કરે છે. તો દર્શક મિત્રો, આજનો જે વિડીયો છે અનીડાનો અમારો લગભગ છેલ્લો વિડીયો છે અને અમારે સોમવારે અમારા વતનમાં સામાન ભરીને વયું જવાનું છે અને જે પછીના આપણા કાંઈ જે કાંઈ વિડીયો આવશે એ આપણે આપણે ઘરની જમીન આવશે. ત્યાં આપણે કઈ રીતની જો આમ જોવા જઈએ તો જે આ રાજકોટ જિલ્લાની જમીન અને જે અમારી જમીન એમાં જમીન આસમાનનો તફાવત પડે છે. અહીંની જમીન છે બધી છૂટી પડી જતી હોય છે, અમારી ત્યાંની જમીન છે થોડીક કડક રહેતી હોય છે. તો ખેતી કઈ રીતે અમારી ખેતી થાય છે, કઈ રીતે અહીંની ખેતી થાય છે, અહીંની ખેતીના તો આપણે લગભગ મોટા ભાગના વિડીયો આમાં આપણે યુટ્યુબ ચેનલમાં છે, મરચીનું વાવેતર આ ને તે બધી આપણે માહિતી આપણે જે વિડીયો બનાવેલા છે. પરંતુ હવે ત્યાંની જમીનના કઈ રીતનું ત્યાંનું અમે ખેતી કરીએ છીએ અને કઈ રીતે ત્યાંનું કેવું શું વાવેતર થાય છે એ સંપૂર્ણ આપણે ત્યાંના વિડીયો હવે આપણી યુટ્યુબ ચેનલમાં આવતા રહેશે. તો જે આ જે અનીડાનો જે આજનો વિડીયો છે એ આપણો લાસ્ટ વિડીયો છે ને હવેથી આપણે જે રોજિંદા જે વિડીયો રાખતા એને બદલે આપણે જે અગત્યની જે માહિતી આપણે લાગશે કે આ આપણે ખેડૂત મિત્રોને જણાવવા રહેતી છે એ આપણે જે કઈ જાતનો અનુભવ હશે એ આપણે વિડીયોના માધ્યમથી યુટ્યુબમાં તમને વિડીયોના માધ્યમથી તમને દેતા રહીશું. તો મળશું ફરીથી વિડીયો નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.